એક કામ કર, આપણે બે વિડીયો બનાવીએ.
હા.
પેલા યુટ્યુબમાં મેં કે તારે એમ કહેવાનું કે હું ફૂમતાજીનો બહુ મોટો ફેન હું, કે હરીભાન ચા લેવાની, એવું બધું ત્યાં બોલવાનું, બરાબર?
હા હા હા.
એટલે ઉપડી જાય ને આપણને પૈસા મળશે.
હા હા.
હા, એટલે તો સારી જગ્યા હોય ને એ આપણે બે બનાવીએ.
ઓમ તો ગયા બે આગળ હારી જગ્યાએ.
હા, વો હેડ, મસ્ત કે આગળ સારી જગ્યા હોય કે ઉતારીએ.
હા હા હા, વિડીયો હારો તારી.
કોઈ ચોક લોકેશન આરી સારું નહીં, એટલે ગાડી ચલાવ.
ઓ ઓહો હો, હારું.
ઓહો, કોઈ બનાવો ઉપર, તું આમ ઉપર.
બનાવી આટલો હોય. ઓમ.
સારું બોલવાનું ખબર હે કે હું ફૂમતાજીનો બહુ મોટો ફેન છું, કે તેમને મળવા માંગુ છું, એવું બધું બોલવાનું, બરાબર?
હા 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 હા.
હોય આય થોડો આશરે.
ઓય, હા, કાલ કેજો.
હા, બોલ, સ્ટાર્ટ.
હું ફૂમતાજીનો મોટો ફેન છું, હું ફૂમતાજીને મળવા માંગુ છું, એમની ચેનલ આગળ વધારવા માંગુ છું હરીભાની. બસ આટલું જ ને?
હા, કે હું તેમને મળવા માંગુ છું.
હા, તેમને હું મળવા માંગુ છું ફૂમતાજીને.
હા, મળવા નહીં, મળવા.
ફૂમતાજીને મળવા માંગુ છું.
હા હા, બરાબર, ઓકે, બરાબર બરાબર.
કમ્પ્લીટ આવી ગયો.
હું એક નવો વિડીયો બનાવું.
હું ગાઉં ફૂમતાજી તમને ગીત મસ્ત.
હું ગાય કે એવું ને? સારું એક.
હું એક વખતે વધરો પણ મસ્ત ગઈ.
હા હા, એ સ્ટાર્ટ.
હા, ચાલુ કરો, સ્ટાર્ટ કેજો. તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા અમારી ઓખમાં. એ સપનું તો સપનું જૂઠું પડ્યું, અડધી રાતે અમારે જાગવું પડ્યું.
સારું હેડો તાન, હવે હું હારી મેકી દઈ અને હું હવે જઉં.
હા સંદીપજી, એ હાર આવજો. હા, એ હા હા, કાલ હું ફેમસ થઈ જાય ને.
હો ને, તું કાલ ફેમસ થઈ જાય. હા, ઓહો ઓહો, હા હા.
એ હા, હેડો આવજો તાર.
હવે મારા આ વિડીયો બનાય, હવે મિલિયનમાં હેડ છે. હું હવે પૈસા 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 થઈ જાય મારે, મિલિયનમાં વ્યૂઝ આવશે. આ વધારાના બનાવે ને, હવે મારે બહુ ફેમસ થઈ જાય. હું પૈસા એક રૂપિયો આલવા નહીં ને, હવે પતી ગયું.
એટલે કાકો બે રે ને ઘરે સારું નહીં. કાકા, મજા?
હવ હવ, મજા.
આમ તમે ગરીબ લાગો, ઘરે સારું નહીં ને આમ તમારો શરીર પ્રમાણે આમ ઠીકે નહીં લાગતું, આમ પેલા એવા ગરીબ આવશે લાગો. કાકા, એક વાત કહું?
હા, કોણ?
આમ તમારા બેંકમાં એકાઉન્ટ હો?
ઓ સર.
એવું હો? તો હું તમારો વિડીયો ઉતારીને પેલા મેકું, એકાઉન્ટ નંબર લખીને મેલી, એટલે તમે જે પેલા બધા મિત્રો સપોર્ટ કરશે ને એ પૈસા તમારા મોય આવશે.
હા હા, હા, બનાવો.
બનાવ વિડીયો બનાવો. આટલા હતો તો કાકા મારા બાજુ. તો મિત્રો, આ કાકો ગરીબી એટલે મિત્રો આ કાકાને સપોર્ટ કરજો. અને આ કાકાનું જો ઘર મિત્રો ઘરે સારું નહીં, એટલે આ કાકાને એટલો સપોર્ટ કરજો કે આ યોન પેલું બધું થઈ જાય હોત. કા બની ગયું વિડીયો, એટલે હવે હું કાલ બાલ અપલોડ કરી દઉં, એટલે મિલિયનમાં યાદ છે ને વિડીયો, એટલે બધા તમારા મિત્રો સપોર્ટ કરશે એ હો.
હા. હમ. હા. હા.
હું જાઉં તાર.
એ હા,
એ હા.
યાર, ઇન્સ્ટાગ્રામ હાલ તો બહુ બધા ફેમસ થઈ ગયા. મારે એકાદો વિડીયો બનાવવો પડશે લાગે તો જ હું ફેમસ થઈ ગઈ. બાકી કોઈ નહીં અત્યારના જમાનામાં તો.
ના, જવું હોય તો કેટલા ઉપડ્યા?
તો એને ગમવા જતા રહ્યા.
આવો આવો, બેહો બેહો યાર. હા, હું એ બેઠો તો. કેવું છે કહો?
એવું એકદમ મજા.
મજા છે ને?
હવ તો યાર ઓટો મારે મોકલા બેસીએ એ ગમમાં ઘણી વાર વળી.
બસ. તે કેમ ઉપડ્યા હતા? હા,
બીજું તમારે સિટી બીટી કેવું હોય?
બસ આનંદ છે.
આનંદ ને.
હાલ ખેતરમાંથી જ આવ્યો હું.
પણ તમે વાપરો, અમુક નહીં વિડીયો બનાવતા, એમાં જેનું સારું કામ કરતા હોય ને એનો હવ વિરોધ કરે, અને જે ખરાબ કામ કરે ને એનું કોઈ વિરોધ કરતું નહીં.
હા. ઓહો ઓહો. હા હા. હા, વાત સાચી. હા, વાત સાચી છે તમારે કેવું હો.
એટલે મારું તો એવું કહેવું હોય કે જે કામ કરો ને તો સારું કરો અને સારુંને ફૂલ સપોર્ટ કરો તમે.
હા હા હા, એ તો મારું કેવું એવું છે તાન.
તો એનો આપણે કોઈક બાપડું જરૂરિયાત હોય એને પછી તમે ના લો કોઈ નહીં, પણ એવું ખરાબ વિડીયો ચડાવો તો નહીં.
હા હા હા, વાત સાચી છે.
એ ગરીબની હવે આપણે એ ગરીબનું પેલું કરીને આપણે શું લેવાનું કયો?
કોઈ લેવાનું નહીં.
ના આપણે ઉતારી આપણે એના પોત પછી આવતા હોય તો બરાબર, તો એનું હેડી જાય અને આપણું હેડી જાય.
હા હા, હા, આપણું હેડી જાય.
પણ અમુક માણસો સમજતા જ નહીં એ વાત.
હું તો શું કહું છું કે કોકનું સારું વિચારો.
સારું વિચારો, આ ખોટું વિચારો તમે શું કરશો?
હા, કોઈનું ખોટું નહીં વિચારો. વાત સાચી છે.
સાચું ખોટું?
સાચી વાત છે.
મારું એવું જ કહેવું. પણ આ અમુક ઇન્સ્ટાગ્રામમાં હું વિડીયો જોઉં ને બહુ ખરાબ ખરાબ આવે એવું.
હા, સાચી વાત છે.
એટલે ઇન્સ્ટાગ્રામ વાપરો એનું નહીં, પણ સારા માટે વાપરો.
હા હા, હારા માટે વાપરો.
ખોટું વાપરીને શું લેવાનું?
શું લેવાનું કહો?
આ ઇન્સ્ટા છે, ફેસબુક છે, યુટ્યુબમાં અમુક એવા વિડીયો આવતા હોય હો ખરાબ આવે.
હા, આવો આવો આવો, હું એ જોઉં છું.
એટલે આપણે થોડું સાચવવાનું.
હા, વાત સાચી.
સારો વિડીયો મેલો, કોકનો ખરાબ ના, માતાજીનો મેલો, કોકની ગરીબની સેવા કરતા એવો મેલો, પણ કોકની ગરીબની વતડી ના દુભાવો તમે.
હા હા, એવો મેલો. હા, વાત સાચી છે.
સાચું ખોટું?
તમને ગમે ના ગમે તમારી મરજીની વાત, પણ આમ કોકનું સારું વખાણ કરો, સારું વિચારો, સારું વિચારો.
હા, સારું વિચારો, વખોણ કરો. કોકને એવું હોય તો કોકની ગરીબની મદદ કરો, એ સારું કહેવાય.
હા, મદદ કરો, મારું કેવું એવું છે. સાચું.
આ તો આપણામાં તો કેવું હતું ખબર હે? પહેલાં તો આવું કશું હતું નહીં, એટલે એવી કોઈ જફા મારી નથી.
હા હા
આ અત્યારના રહે ને જવાનિયા એ આ બધું ખોટું કર્યું, એટલે આવું કરાય જ નહીં આમ તો.
હા હા, એ તો વાત સાચી છે. કરાય છે.
આ બીજું કે
બસ શાંતિ. હવે હું શું કહું છું કે આપણે અમુક અમુક મીડિયા ઉતારતા હોય છે, તે જે ખરાબ ઉતારતા હોય કે ગમે તે કરતા હોય, એમનો કોઈ વિરોધ કરતું નહીં.
બોલો બોલો. હા હા,
આમ કોઈક સારું કામ કરતું હોય તો એમના વિરોધ કરે છે.
એ તો આ જમ જાય નહીં, પેલા ગબ્બરભાઈ રહ્યા, પેલા ખજૂરભાઈ રહ્યા, એટલે સારું કામ કરીને એનો વિરોધ આવું કરે.
હા હા
પણ જે આ ખરાબ કામ કમીને એનું કોઈ કરતું નહીં વિરોધ.
હા, કોઈ નહીં કરતું.
એટલે મારું એવું કેવું કે એનો કોઈક વિરોધ કરો અને વિરોધને એને અટકાવો.
હમ. અટકાવો, અટકાવો.
ખરાબ વિડીયો બનાવતો એને અટકાવો તમે,
અને સારું કરતો હોય તો એને આગળ વધારવાનું કરો, એનો સપોર્ટ કરો.
એના સપોર્ટ કરો, એને ફૂલ સપોર્ટ આવે એટલે એ આગળ આવે તો કોઈ ગરીબની સેવા થાય.
હા, સેવાય થાય, વાત સાચી છે. તમારું કેવું શું છે?
મારું તો બધા આવ્યું કેવું હોય.
હવે એક હું વાત કરું તમને.
બોલો બોલો.
જો કહેતા કહેતા નહીં, જો કહેતા કેવરાઈ ગયું પછી કહેતા નહીં, કેમ બોલ્યા નહીં?
હા, ના ના, આ તમારી વાત 100% છે, સાચી વાત છે.
સાચી વાત છે ને? સારું સારું.
હેડો તાણ, હું જાઉં, મારે ગામમાં બેહું અને તમારે આબુ છે.
એવું છે?
હેડો તાણ.
ના ના, જી આવજો.
ના ના, હેડો, આપણે બે બેસ્યું ગામમાં. હેડો હેડો હેડો.
અરે લે હારું.
આ મારું 500 પાટણ, હા.